નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈયદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુર ગણેશપુરા ગામના પ્રધાનમંત્રી આવાસ યોજનાના લાભાર્થીના લાભ માટે ગામતર જમીનમાં ઘર આગળ કરેલ વધારાના દબાણો તોડી જગ્યા ખુલ્લી કરાઈ. સમાચાર વિગતવાર જાણીએ તો વિજાપુર ગણેશપુરા દેવીપૂજક સમાજના ગામતર જમીનમાં રહેતા લોકોએ ઘર આગળ કરેલા કાચા વધારાના દબાણો તોડી નાખી જગ્યાને ખુલ્લી કરવામાં આવી છે. જેમાં આવાસ યોજના અંતર્ગત લાભાર્થીઓને લાભ આપી નવા મકાનો પણ બનાવી આપવામાં આવશે, જેને લઈને ઘર આગળના વધારાના દબાણો પોલીસ બંદોબસ્ત વચ્ચે હટાવી દૂર કરવામાં આવ્યા હતા. આ અંગે તાલુકા વિકાસ અધિકારી સપનાબેન રાજપૂતે જણાવ્યું હતું કે સરકારની જાહેર થયેલ યોજનાનો ગ્રામજનો લાભ મેળવી શકે તે માટે અને નવા પાકા મકાનોનો લાભ લાભાર્થીઓને મળે તે આશ્રય સાથે ગામતરની જમીનમાં દેવીપૂજક ગરીબ લોકોની એક સારી વસાહત ઊભી થાય તેને લઈ ઘર આગળ લોકોએ કરેલ વધારાના કાચા દબાણ દૂર કરી હટાવી જગ્યા ખુલ્લી કરવામાં આવી છે. જ્યારે બીજી બાજુ બાબા શહીદ વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. આજે આપણે આવ્યા છીએ વિજાપુર તાલુકાના ગણેશપુરા ગામે, જ્યાં ગતરોજ જે દબાણની કામગીરી તંત્ર દ્વારા હાથ ધરવામાં આવી હતી. આપને દબાણના દ્રશ્યો ઉતારવાની કોશિશ કરીશું. ત્યાં અમારા કેમેરામેનને કહીશ કે દબાણ જે તોડેલું છે, જે રીતે દબાણ આ બાજુ ઉતારવાની કોશિશ કરે, આપ જોઈ શકો છો. જ્યાં અહીંયા કહી શકાય કે જે તંત્રના જે તંત્ર કહ્યું હતું કે જે દબાણ હતું અને દબાણ દૂર કરવામાં આવ્યું છે, પરંતુ અહીંયા સ્થાનિક લોકોનું શું કહેવું થાય છે, જે લોકોનું જે આજે જોઈ શકો છો જે રીતે તૂટી ગયું છે, એમનું સત્તામન પર જે વિખેર વિખેર છે, એ લોકોનું શું કહેવું થાય છે એના વિશે પર આપણે એક પાછું જાણવાની કોશિશ કરીશું. આપણી સાથે છે ગણેશપુરાના સ્થાનિક દેવીપૂજક સમાજના કેટલાક લોકો, એમના સાથે આપણે વાતચીત કરીને જાણવાની કોશિશ કરીશું કે શું હતું બેન, કેમ આ
જૂઠું નહીં કહીએ સાહેબ, કે સરકારી હતું ને હવ સરકારીમાં જ રહ્યા, પણ મારા છોકરાએ ઘર કર્યું હતું, પણ એના નાના બચ્ચા પહોંચ હતા, પણ કોઈને અમારા ઉપર દયા લાવી નહીં. અને કે અમારા ગાળા હોય પાસ થયેલા કે અમારે હોય જ પાડવાના છે.
બરાબર.
તો અમે કગર્યા કે ભાઈ તમારે બીજા આજુબાજુ ગાળા પાડી આલો, પણ મારા છોકરાનું સાપરું બહુ બહુ અમે કર્યું, પણ અમારું કોઈ મોન્યું નહીં.
અમે પાલાવાલા બહુ કર્યા, બહુ પાલાવાલા કર્યા. હા, પણ હાથે
તમે પહેલા તમને એમ કીધું હતું કે તમે અન્ય વૈકલ્પિક વ્યવસ્થા કરવાની વાત કરી હતી કે કેવું કે તમને બીજું બનાવી આપવાનું કેવું કે?
ના, એવું નહીં કીધું સાહેબ.
ના, એવું નહીં કીધું વધારવાનું.
નહીં પડે, જેના ગાળા ચાર પાંચ થયા ને એના જ પડશે કે તારા ગાળા નહીં પડે કે તારો પસંદ પડશે કે હવે ચી જગ્યા પર અમને ગાળો પાડી આલે.
એના જ મળશે કે, એના જ મળશે કે.
અમારે તો જગ્યા અમારી હતી એ જતી રહી, એ પંચાયતની જ હતી. હું નહીં કહેતી સાહેબ કે મારી આ જગ્યા છે, હવે સરકારમાં જ પડી રહ્યા હતા. એવું મારા છોકરા એ સરકાર, મારા ત્રણ છોકરા હતા, ત્રણ છોકરાની બાયરીઓ હતી અને બે માણસ અમે હતા. અમે 10-12 જણા એક જ ઘરમાં વકરવટમાં અમે પડી રહ્યા છીએ. અત્યારે મારા છોકરા રાતે કાલે ઘર પાડી દીધું, મારા છોકરાને બોકરા બધું ભરીને જતો રહ્યો. હું કરીએ,
એ હાહરવાળા લઈ ગયા.
હા,
લઈ ગયા.
હવે જો અમારા હાથે એક ઘરમાં અમે 6 માણસો હઈએ. અમે 4 મોટા, 2 વહુઓ મારી, 2 વહુઓ મારી જેઠની, પછી એમની છોકરીઓ 3, મારી છોકરીઓ 2.
બરાબર.
હવે સાહેબ અમે એટલા બધા ઘરમાં અમે રહીએ છીએ ને અમારું મન જાણે હે અમે કેવી રીતના અમે દાડા કાઢીએ છીએ. અમારા છોકરાને વવાના આજકાલ વવાના કઈ ઉઘાડવાના કઈ.
અમારા રોયામ દાડા ગયા.